જય ગો માતા મિત્રો, સૌને રામ રામ. આજે મને આપને સૌને એક વિશેષ વાત કરવી છે કે આપણે આટલા મોટી સંખ્યામાં રાસાયણિક ખાતરો, જંતુનાશક દવાઓ નાખીને પણ આપણે પાકની સુરક્ષા કરી શકતા નથી. સાથીઓ, આજે આપને કહેતા મને આનંદ થાય છે કે Dhenu Prasad Agrovet private limited Abala ભાભરમાં જે ગૌમૂત્રની ડેરી છે, ત્યાં જે ગૌમૂત્ર અને ગૌમૂત્ર સાથે આયુર્વેદિક વનસ્પતિઓને મેળવીને જે ધનભૂમિ, ધનવૃદ્ધિ અને ધનરક્ષક નામની દવાઓ બની છે અથવા એને પાકના રક્ષણ માટે જે વસ્તુ બની છે, એનો વપરાશ કરીને તમે જુઓ, અમારા ખેડૂતો જે વાપરે છે એ જેમ દર વર્ષે યુરિયાનું પ્રમાણ વધારતા હતા, આ વર્ષે યુરિયા પણ બહુ ઓછું નાખ્યું છે, ડીએ પણ ઓછું નાખ્યું છે અને આખા વર્ષ લીલીછમ મગફળી જોવા મળી છે. કોઈપણ પ્રકારની જંતુનાશક દવાઓ કે ફંગીસાઇડ નાખી નથી, છતાં આટલો સરસ એમને ઉત્પાદન જોવા અત્યારે જોઈ રહ્યું છે. જે બેઠક મગફળીની બેઠી છે, ગયા વર્ષના અનુભવ છે કે ત્યાં 10થી 15% ઉતારો વધારે મળ્યો હતો. આ વર્ષે પણ જે જે લોકો વાપરે છે, લગભગ ઘણી બધી લિસ્ટ અત્યારે તો લગભગ 1000 જેવા ખેડૂતો અમારી પ્રોડક્ટ વાપરે છે. મગફળી હોય કે કપાસ હોય, કપાસમાં પણ આખા ધાંગધ્રા વિસ્તારમાં અમારા અલ્પેશભાઈ ઘણા બધા લોકો વાપરે છે. સાહેબ, તમે ક્યારેક વિશ્વાસ તો કરો એકવાર, કેમ કે અમે તમારા છીએ, અહીંયા લોકલ બનાસકાંઠામાં રહીએ છીએ એટલે આપણને એમ લાગે છે કે અહીંયા બનાસકાંઠામાં શું બનતું હોય, મલ્ટીનેશનલ કંપનીની વસ્તુ હોય તો આપણને સારી લાગે. પણ આપને કહું છું, આપના આંગણે, આપના નજીકમાં જ આ બને છે પ્રોડક્ટ, આ અમૃત તુલ્ય છે અને વિધે બહારથી લાવો એ ઝેર જેવું છે. તો આપને સૌને એકવાર પ્રાર્થનાપૂર્વક વિનંતી કરું છું કે આપ અમારે અહીંયા આવો અને આ ધનવૃદ્ધિ અને ધેનુ પ્રસાદની પ્રોડક્ટ જે છે એને વાપરો, તમારા પાકનું રક્ષણ કરો અને તમારા સ્વાસ્થ્યનું સાથે રક્ષણ કરો. સાથે સાથે ખેડૂત જગતનો તાત કહેવાય, તો આખા જગતની પણ સુરક્ષાની જવાબદારી આપણી હોય, તો આપણા ખેતરોમાંથી રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓનો વપરાશ ઓછો કરો અને આજે જ ધેનુ પ્રસાદ એગ્રોવટનો સંપર્ક કરો. Dhenu Prasad Agrovet private limited, Bhabhar, Banaskantha. તેમના સંપર્ક નંબર છે 9979265111 અને 9824929551. તો આવો મળીએ, સાથે મળીને પ્રાકૃતિક ખેતી કરીએ અને પૂરી પ્રકૃતિ અને સૃષ્ટિનું રક્ષણ કરીએ. જય ગો માતા.